શિયાળામાં વાળની સંભાળ અને વાળ ખરતા અટકાવવા માટેની ટિપ્સ. શિયાળામાં ઠંડો પવન અને સૂકું વાતાવરણ વાળને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી વાળ સૂકા, નિર્જીવ અને ખરવા લાગે છે. યોગ્ય કાળજીથી તમે વાળને સ્વસ્થ અને મજબૂત રાખી શકો છો. વાળની સંભાળ માટેની મુખ્ય ટિપ્સ. ગરમ તેલથી માલિશ. અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર ગરમ તેલ, જેમ કે નાળિયેર તેલ, બદામ તેલ, તલનું તેલ અથવા ઓલિવ તેલથી માથાની ચામડી પર હળવા હાથે માલિશ કરો. તેલ લગાવ્યા પછી હૂંફાળા પાણીમાં પલાળેલા ટુવાલથી સ્ટીમ લેવાથી પોષણ ઊંડાણ સુધી પહોંચે છે. આનાથી વાળને પોષણ મળે છે, ભેજ જળવાઈ રહે છે અને રક્ત પરિભ્રમણ સુધરે છે. હૂંફાળા પાણીનો ઉપયોગ. વાળ ધોવા માટે વધારે ગરમ પાણીનો ઉપયોગ ટાળો, કારણ કે તે વાળના કુદરતી તેલને દૂર કરીને તેને વધુ શુષ્ક અને નબળા બનાવી શકે છે. હંમેશા નવશેકા પાણીનો ઉપયોગ કરો. કન્ડીશનીંગ જરૂરી છે. શેમ્પૂ કર્યા પછી સારી ગુણવત્તાવાળું કન્ડીશનર અવશ્ય લગાવો. શિયાળામાં ડીપ કન્ડીશનીંગ માસ્ક અથવા હેર સ્પા અઠવાડિયામાં એકવાર કરવું ફાયદાકારક છે. હેર માસ્ક. વાળને પ્રોટીન અને પોષણ આપવા માટે ઘરે બનાવેલા હેર માસ્કનો ઉપયોગ કરો. ઈંડા, મધ, દહીં અને એલોવેરા જેલનો માસ્ક ખૂબ અસરકારક છે. વારંવાર ધોવાનું ટાળો. શિયાળામાં વાળને વારંવાર ધોવાનું ટાળો. વધારે શેમ્પૂ કરવાથી વાળનું કુદરતી તેલ ધોવાઈ જાય છે. ડ્રાયરનો ઉપયોગ ટાળો. હેર ડ્રાયરનો ઉપયોગ ટાળો. જો ઉતાવળ હોય તો તેને કૂલ સેટિંગ પર વાપરો. બ્લો ડ્રાયરની ગરમી વાળને વધુ બરડ બનાવે છે. વાળને ઢાંકીને રાખો. ઠંડા પવનથી વાળને બચાવવા માટે બહાર નીકળતી વખતે દુપટ્ટો કે કેપનો ઉપયોગ કરો. વાળ ખરતા અટકાવવાના ઘરેલું ઉપાય. મેથીના દાણા. મેથીના દાણાને આખી રાત પલાળીને સવારે પીસીને પેસ્ટ બનાવો અને વાળ તેમજ માથાની ચામડી પર લગાવો. વાળના મૂળને મજબૂત બનાવે છે, ડેન્ડ્રફ ઘટાડે છે. આમળા. આમળાના રસમાં લીંબુનો રસ ભેળવીને માથાની ચામડી પર લગાવો અથવા આમળાનું તેલ નાળિયેર તેલ સાથે મિક્સ કરીને માલિશ કરો. વાળના વિકાસને પ્રોત્સાહન આપે છે, વાળને જાડા બનાવે છે. દહીં. 2 ચમચી દહીંમાં 1 ચમચી મધ અને થોડા લીંબુનો રસ મિક્સ કરીને 30 મિનિટ સુધી માથાની ચામડી પર લગાવો. વાળના ફોલિકલ્સને સ્વસ્થ રાખે છે, વાળ ખરવાનું નિયંત્રણ કરે છે. ભૃંગરાજ. ભૃંગરાજના પાનને સૂકવીને નાળિયેર તેલમાં નાખીને ગરમ કરો. આ તેલ રાત્રે માલિશ કરીને સવારે ધોઈ લો.
ખરતા વાળ અટકાવે છે. આહાર અને જીવનશૈલી. પૂરતું પાણી પીવો. શિયાળામાં તરસ ઓછી લાગે છે, પરંતુ વાળ અને ત્વચાને હાઇડ્રેટ રાખવા માટે પૂરતું પાણી પીવું જરૂરી છે. તમે ગરમ સૂપ, હર્બલ ટી અથવા તાજા ફળના રસ પણ લઈ શકો છો. Hair growth drink. ગાજર, આમળા, બીટ, ફુદીના પાન, આદુ અને લીંબુનો રસ મિક્સ કરીને બનાવેલું પીણું વાળ ખરવાની સમસ્યામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો વાળ ખરવાની સમસ્યા નિયંત્રણમાં ન આવે તો. શિયાળામાં વાળ ખરવાનું મુખ્ય કારણ શુષ્કતા અને ડેન્ડ્રફ હોય છે. આ સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને વધુ સારી સંભાળ લઈ શકાય છે. ખોડો નિયંત્રણ. શિયાળામાં માથાની ચામડી શુષ્ક થવાથી કે ફૂગના કારણે ડેન્ડ્રફની સમસ્યા વધી જાય છે, જે વાળ ખરવાનું કારણ બની શકે છે. લીંબુ અને તેલ. નારિયેળ તેલને હૂંફાળું કરીને તેમાં લીંબુના રસના થોડા ટીપાં મિક્સ કરો. તેથી માથાની ચામડી પર લગાવીને હળવા હાથે માલિશ કરો અને એક કલાક પછી માઇલ્ડ શેમ્પૂથી ધોઈ લો. ડુંગળીનો રસ. ડુંગળીનો રસ કાઢીને માથાની ચામડી પર લગાવો. તે લગભગ 30 મિનિટ સુધી રહેવા દો અને પછી ધોઈ નાખો. આ ડેન્ડ્રફ તેમજ વાળ ખરવા બંનેમાં ખૂબ અસરકારક છે. વાળની શુષ્કતા દૂર કરવા. શિયાળામાં હવામાં ભેજ ઓછો હોવાથી વાળ સરળતાથી સૂકા અને બરડ બની જાય છે. રાત્રે કેર. સૂતા પહેલા વાળના છેડા પર થોડું આર્ગન તેલ કે ઓલિવ તેલ લગાવીને રાખો. આનાથી વાળની શુષ્કતા ઓછી થશે અને વાળમાં ચમક આવશે. સિલ્કનો ઓશીકો. સુતરાઉ ઓશીકાને બદલે સિલ્કના ઓશીકાનો ઉપયોગ કરો. સિલ્ક ઘર્ષણ ઓછું કરે છે, જેનાથી વાળ તૂટતા નથી અને શુષ્કતા પણ ઓછી થાય છે. પૂરતી ઊંઘ. સારી ઊંઘ લેવાથી તણાવ ઓછો થાય છે, જે વાળ ખરવાનું એક મોટું કારણ છે. બ્રશ કરવાની સાચી રીત. પહોળા દાંતાવાળો કાંસકો. ભીના વાળમાં ક્યારેય સાંકડા દાંતાવાળો કાંસકો ન વાપરો. વાળ ધોયા પછી જ્યારે તે ભીના હોય ત્યારે પહોળા દાંતાવાળો કાંસકો જ વાપરો. ગૂંચ દૂર કરવી. વાળને નીચેના ભાગથી શરૂ કરીને ધીમે ધીમે ઉપર તરફ કાંસકો. તરત જ ઉપરથી બ્રશ કરવાથી વાળ વધારે તૂટે છે. લાકડાનો કાંસકો. પ્લાસ્ટિકના કાંસકાને બદલે લાકડાના કાંસકાનો ઉપયોગ કરવાથી સ્ટેટિક ચાર્જ ઓછો થાય છે, જે શિયાળામાં વાળને ઊભા રાખે છે અને નુકસાન પહોંચાડે છે. આહારમાં જરૂરી બદલાવ. વાળને અંદરથી મજબૂત બનાવવા માટે આહારમાં આ વસ્તુઓનો સમાવેશ કરો.
લોહ તત્વ અને પ્રોટીન. પાલક, ખજૂર, કઠોળ, ઈંડા અને માછલીનું સેવન વધારવું. વિટામિન સી. આમળા, નારંગી, લીંબુ અને શિમલા મિર્ચ જેવા ખોરાક કોલેજનના ઉત્પાદનમાં મદદ કરે છે, જે વાળના મૂળને મજબૂત બનાવે છે. બાયોટિન. બાયોટિનથી ભરપૂર ખોરાક જેમ કે બદામ, અખરોટ અને સક્કરિયા વાળનો વિકાસ વધારે છે. જો વાળ ખરવાનું પ્રમાણ અસામાન્ય રીતે વધુ હોય તો ડોક્ટરની સલાહ લેવાનું ભૂલશો નહીં. વાળના મૂળની સંભાળ. શિયાળામાં ઠંડી અને સૂકી હવાને કારણે ખોપરી ઉપરની ચામડી ડ્રાય થઈ જાય છે અને ડેન્ડ્રફ વધે છે, જે વાળ ખરવાનું મુખ્ય કારણ બને છે. શુદ્ધ તેલ અને ઔષધિઓનો ઉપયોગ. ટી ટ્રી ઓઇલ. નાળિયેર તેલમાં ટી ટ્રી ઓઇલના 4-5 ટીપાં મિક્સ કરીને સ્કેલ્પ પર લગાવો. આમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મો છે, જે ડેન્ડ્રફ અને ઇન્ફેક્શનને દૂર કરે છે. લીમડાનું પાણી. લીમડાના પાનને પાણીમાં ઉકાળીને ઠંડુ કરો. આ પાણીનો ઉપયોગ શેમ્પૂ કર્યા પછી છેલ્લે વાળ ધોવા માટે કરો. તે સ્કાલ્પના ચેપ અને તેલને ઘટાડવામાં મદદ કરે છે. નિયમિત ધોવાનું સંતુલન. ડેન્ડ્રફ હોય તો અઠવાડિયામાં 2થી 3 વાર હળવા શેમ્પૂથી વાળ ધોવા. વાળમાં કચરો કે વધુ પડતું તેલ જમા ન થાય તેનું ધ્યાન રાખો. હીટ સ્ટાઇલિંગ ટાળો. શિયાળામાં હેર ડ્રાયર, સ્ટ્રેટનર કે કર્લિંગ આયર્નનો ઉપયોગ સાવ ઓછો કરો. ગરમી વાળને સૂકવી નાખે છે અને વધુ નબળા બનાવે છે. જો ઉપયોગ કરવો જ પડે તો હીટ પ્રોટેક્શન સ્પ્રે અવશ્ય લગાવો. ભૃંગરાજ તેલ. સૂકવેલા ભૃંગરાજના પાનને નાળિયેર તેલમાં ગરમ કરીને તેલ તૈયાર કરો. આ તેલથી રાત્રે નિયમિત માલિશ કરો. વાળ ખરતા અટકાવે છે, ગ્રોથ વધારે છે અને અકાળે સફેદ થતા વાળ અટકાવે છે. ત્રિફળા પાવડર. ત્રિફળા પાવડરનું સેવન રાત્રે કરી શકાય, ડોક્ટરની સલાહ મુજબ. આહારમાં સુધારો. શિયાળામાં આ પોષક તત્વો વાળને મજબૂત બનાવવામાં મદદ કરશે. આમળાનો રસ. દરરોજ સવારે ખાલી પેટે આમળાનો રસ અથવા દૂધીનો રસ પીવાથી વિટામિન સી મળે છે, જે કોલેજન ઉત્પાદનમાં મદદ કરે છે અને વાળને મજબૂત બનાવે છે. આ ટિપ્સને તમારી દિનચર્યામાં સામેલ કરીને તમે શિયાળામાં તમારા વાળને ખરતા અટકાવીને સ્વસ્થ અને ચમકદાર રાખી શકો છો.